ચાલો હવે જોઈએ ત્યાર પછી આગળ તો રકમ છે 11, પછી 12, 13, 13, 15, પછી આપણે મેળવવાનું છે અને છેલ્લી સંખ્યા છે 17. હવે આમાં જો 11 વત્તા 1 એટલે 12, 12 વત્તા 1 એટલે 13, વળી પાછા અહીંયા 13 થઈ ગયા છે, બરોબર. પછી પાછા 2 વધ્યા છે 15, પછી અહીંયા શું હશે અને અહીંયા 17 લખેલા છે. તો હવે અહીંયા આમાં છે ને, આમાં શું થાય છે, આમાં બે શ્રેણી આપેલી છે. કેટલી છે? બે, એક મૂકીને એક, બરોબર, એવી રીતે છે. જો 11 વત્તા 2 એટલે છે 13, 13 વત્તા 2 એટલે 15, 15 વત્તા 2 એટલે 17. એવી જ રીતે અહીંયા ઉપરની વાત કરવી, 12 વત્તા 1 એટલે 13, બરોબર. હવે આગળ 13 વત્તા 1 એટલે કેટલા થઈ જશે? 14, એટલે વિકલ્પ એ 14 ઈ છે આનો જવાબ, બરોબર. જો કદાચ અહીંયા 13 વત્તા પહેલા વત્તા 1 પછી વત્તા 2 જો એવું હોત તો 13 ને 2 15 થાય, 15 વિકલ્પ નથી અહીંયા, બરોબર. એટલે અહીંયા 1 છે, બધામાં એકનો વધારો થાય છે. આગળ જોઈએ ત્યાર પછી 140, 68, 32, 14 અને પછી આપણે મેળવવાનું છે. હવે આમાં 140 પછી શું આપેલું છે? 68. હવે 140 ભાગ્યા 2 કરો એટલે 140ના અડધા કરો એટલે 70 થાય, અને પછી 70માંથી 2 કાઢો એટલે કેટલા થઈ જશે? 68. એવી જ રીતે હવે આગળ અહીંયા 68 પછી શું છે? 32 છે. હવે 68 ભાગ્યા 2 કરો એટલે 8ના અડધા થયા 4 અને 6ના અડધા થયા 3, કેટલા થયા? 34. અને 34માંથી 2 બાદ કરો એટલે કેટલા થાય છે? 32 થાય છે, બરોબર. આગળ ત્યાર પછી 32 પછી શું આપેલું છે? 14. 32 ભાગ્યા 2 કરો એટલે 32ના અડધા 16 અને 16માંથી ફરજિયાત 2 બાદ કરો એટલે થાય છે 14. મતલબ ભાગ્યા 2 ઓછા 2 ભાગ્યા 2 માઇનસ 2 એવી રીતે. તો અહીંયા એવું જ થશે, બરોબર. 14 ભાગ્યા 2 એટલે થાય 7 અને 7માંથી 2 બાદ હજી કરો એટલે આવે 5. તો કયો વિકલ્પ આવ્યો? વિકલ્પ એ 5, એ થયો આનો જવાબ, બરોબર. આગળ જોવી ત્યાર પછી તો રકમ છે 4, 27, પછી છે 16, 125, પછી છે 36 અને પછી જે કંઈ છે એ મેળવવાનું છે. તો સૌથી પહેલા અહીંયા 4, પછી છે 16, એક મૂકીને એક છે, બરોબર. 16 પછી છે 36. હવે આ 4 જે રહ્યા એ શું છે? તો કે એ છે 2નો વર્ગ. ત્યાર પછી આ 16 જે છે એ છે 4નો વર્ગ. પછી આ જે 36 જે છે એ છે 6નો વર્ગ, બરોબર. હવે બીજી વાત કરવી, જે બીજી શ્રેણી અહીંયા છે એની 27, 125. જે 27 છે એ શું છે? તો કે 3નો ઘન છે. 3 તેરી 9 તેરી 27, 3નો ઘન. એવી જ રીતે 125 જે છે એ છે 5નો ઘન, બરોબર. નીચે જુઓ 2 4 6, ઉપર જુઓ 3 5, બરોબર. હવે કદાચ હજી ન સમજાતું હોય તો નીચે બેકી સંખ્યા, ઉપર એકી સંખ્યા એમ છે. 3 5, પછી હવે આગળ જે આવશે એ શું આવશે? તો કે 7નો ઘન આવશે અહીંયા, 7નો ઘન, બરોબર. 2 3 4 5 6 અને 7, આવી રીતે. નીચે જે છે એ વર્ગ છે ને ઉપર જે છે એ ઘન છે. 7નો ઘન જે છે એ કેટલો થાય છે? 343, એટલે વિકલ્પ ડી એ જવાબ થશે આનો. આગળ ત્યાર પછીનો પ્રશ્ન છે 7, પછી છે 8, પછી છે 10, પછી જે છે એ મેળવવાનું છે 17, પછી પાછું મેળવવાનું છે અને 28. આમાં બે સંખ્યાઓ મેળવવાની છે. 2023માં પૂછાયેલો પ્રશ્ન છે આ. ચાલો 7 પછી શું આવ્યું? 8, એટલે કેટલો વધારો થયો? 1નો વધારો થયો, વત્તા 1. 8 પછી આવ્યા 10, એટલે 2નો વધારો થયો, વત્તા 1 વત્તા 2. હવે અહીંયા 17 છે. હવે અહીંથી આ સંખ્યા મેળવવાની છે, પછી પાછી 17 આવશે, ફરી પાછી સંખ્યા મેળવવાની, પછી પાછા 28. હવે જો આ રીતે જોવીને 1નો વધારો, 2નો વધારો, તો પછી આગળ અહીંયા આવશે વત્તા 3, તો 10 વત્તા 3 એટલે 13 થાય. હજી આગળ 3 પછી 4, 13 વત્તા 4 એટલે 17 થાય. જો શ્રેણી બેસી જવી પડે, બરોબર, આવી રીતે. પછી 17 વત્તા 5 એટલે કેટલા થઈ જશે? 22, અને 22 વત્તા 6 એટલે કેટલા થાય? 28. આવી ગયો. તો 13 અને 22 વિકલ્પ કયો છે? વિકલ્પ બી, બરોબર. એટલે જવાબ વિકલ્પ બી થશે. ત્યાર પછી આગળ છે 6, 12, 36, પછી મેળવવાનું છે અને છેલ્લે અહીંયા છે 720. 6 પછી શું આપેલું છે? તો 12 આપેલા છે, તો 6 ગુણ્યા શું થાય? 2. 6 ગુણ્યા 2 એટલે 12, કારણ કે મોટી રકમ થઈ જાય જવો એટલે ગુણાકાર હોઈ શકે. 6 દુ 12, પછી આગળ 12 ગુણ્યા 3 તો 12 તેરી 36, પછી પાછી સંખ્યા મેળવવાની છે, પછી પાછા અહીંયા છે 720. હવે જો 2 આરે ગુણાકાર કર્યો, 3 આર ગુણાકાર કર્યો, વધતા જવી એક એક, 3 પછી 4 આર ગુણાકાર, પછી પાછો 5 આર ગુણાકાર, આવું થાય છે કે નહીં જોવું પડે. 6 દુ 12, 12 તેરી 36, 36 ગુણ્યા 4 તો 6 ચોક 24ના 4 વધી 2, 4 તેરી 12 ને 2 14, 144 છે.
હવે 144 ગુણ્યા 5 એટલે 144 ગુણ્યા 10 સીધા કરી નાખવાના, 1440. હવે એના અડધા કરો એટલે કે ભાગ્યા 2, 40ના અડધા 20, 14ના અડધા 7, 720 એ અહીંયા છે, બરોબર. એટલે 144 જવાબ થાય આપણો, એટલે વિકલ્પ એ જવાબ થયો. આગળ ત્યાર પછીનો પ્રશ્ન છે 4 1, પછી છે 4, પછી છે 27, પછી આપણે મેળવવાનું છે છેલ્લી સંખ્યા છે 3125. ચાલો અહીંયા જે છે એ કઈ રીતે છે? 1 પછી 4 તો 3નો વધારો, પછી પાછા 27 તો 23નો વધારો, વળી પછી અહીં છેલ્લી સંખ્યા તો 3000 વાળી થઈ ગઈ, બરોબર. મતલબ કંઈક સરવાળો નથી, કંઈક વધુ છે. તો આજે 1 રહ્યો એ કઈ રીતે મળ્યો છે? તો કે 1ની 1 ઘાત આવી રીતે છે, બરોબર. 1ની 1 ઘાત એટલે 1 જ થાય. પછી પાછા 4 તો એ છે 2ની 2 ઘાત, બરોબર. 1ની 1 ઘાત, પછી 2ની 2 ઘાત, 27 તો 3ની 3 ઘાત. ક્રમમાં જુઓ 1 2 3, વળી પાછા ઘાતમાં 1 2 3, મતલબ જેટલી સંખ્યા એટલી જ ઘાત, જે સંખ્યા એટલી ઘાત. અહીંયા જે છે 3125 એ શું થાય? તો કે 5ની 5 ઘાત કરો ને તો જવાબ આવે 3125. તો અહીંયા શું હશે? તો કે 1 2 3, તો અહીંયા હશે 4ની 4 ઘાત, એ આનો જવાબ હોય. 4ની 4 ઘાત કેટલી થાય? તો કે 4નો 4 વખત ગુણાકાર કરવાનો પોતાની ધારે. ચોકે ચોકે 16, 16 ચોક 64 અને 64 ગુણ્યા 4 કરો, ચોકે ચોકે 16ના 6 વધી 1, 6 ચોક 24 ને 1 25, કેટલા થયા? 256. વિકલ્પ સી અહીંયા આવશે 256, બરોબર. એટલે વિકલ્પ સી એનો જવાબ થયો.